આજે મારા પપ્પાની કમી અમને મહેસૂસ થઈ કે મારા પપ્પા હોય ને તો એ આ બધું કરે. આપણો વારસો બ્લોગ્સમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો મોસમ પડી ગઈ છે માંડવીની, માંડવી પણ પાકી ગઈ છે અને માંડવીની વાત આવે એટલે બધાના મનમાં એક જ વિચાર આવે કે માંડવીના ઓરા ખાવા છે. તો આજે અમે પણ માંડવીના ઓરા ખાવા માટે જ વાડીએ આવી ગયા છીએ. ઘણા સમયથી મારા પપ્પા કહેતા હતા કે વાડીએ આવો, તો આજે અમે સહપરિવાર સાથે વાડીએ આવ્યા છીએ અને આજે વાડીએ જ ઓરાને શેકીને આજે ખાવા છે. તો વાડીના ઓરાનો આનંદ માણવા માટે અમે આજે વાડીએ આવી ગયા છીએ. તો બ્લોગ્સમાં બન્યા રહેજો, તમને અમારી વાડી પણ બતાવીએ અને વાડીના ઓરા ખાવાની કેવી મજા અને આનંદ આવતો હોય તે પણ તમને બતાવીશું. તો બ્લોગ્સમાં આવી જ રીતે અમારી સાથે બન્યા રહેજો. તો કાઢવામાં થોડી વાર છે, એટલે કે 7-8 દિવસની અંદર હવે આ માંડવી નીકળવાની છે. તો એકદમ ઓરા માટે માંડવી તૈયાર છે અને આ છે અમારી વાડી. તમે જોવો કે વાડીનો એ કુદરતી નજારો ખરેખર જોવાની ખૂબ મજા આવતી હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે એકદમ સુંદર અમારી વાડી લાગી રહી છે અને અમે સહપરિવાર સાથે આજે વાડીએ આવ્યા છીએ. વાડીનો આનંદ જ અનેરો હોય છે. વાડીએ જે નિરાત, જે શાંતિ મળતી હોય છે તે બીજે ક્યાંય મળતી ના હોય, કારણ કે વાડી કુદરતી વાતાવરણમાં હોય છે અને જો ખટાટોપ આંબો છે, આંબાનો એકદમ ઠંડો સાયો છે અને ઠંડે સાયે જોઉં તમે અમારો પરિવાર આનંદ કરે છે. જોઉં તમે જોયું ને, ઢોલિયા ઠરાઈ ગયા હો ભાઈ વાડીએ.
હાય.
જવું
હા, કે દિવસના કેતા હતા ઓળા ખાવા જાવું જાવું. આજ પપ્પાનો ફોન આવ્યો.
ફાઇનલી તમારે પણ ઓરા ખાવા હોય તો આવી જાજો અમારી વાડીએ.
જો અમારે પ્રિન્સુનું સજેશન સાંભળો. શું છે બેટા?
તો અમારા પપ્પા નથી, નકર નહોતા આવ્યા.
અમારી વાડી આવી જાજો ઓરા ખાવા માટે.
રામ રામ ને સીતારામ કરજો બધાને. જો હાલી નથી શકતા, આજે અમારી સાથે અમે તેને ધરાર લઈ આવ્યા. આવતા નહોતા કે હવે હું ગાડીમાં બેસી ના શકું તેમ કહેતા હતા, પણ અમને એમ થયું કે અમારે વાડીએ લઈ જવા છે, એટલે અમે ને પ્રિન્સુએ ને પાયલ ને બધાએ મહેનત કરી અને ગાડીમાં બેહાડીને લઈ આવ્યા. તો જો બધા આનંદ કરે છે. તો હવે ઓરા બનાવવા છે ને,
હા,
તો માંડવી તો બીટવી જ પડે ને. ઓરા ખાવા હોય તો મહેનત પણ કરવી પડે, મહેનત વિનાનું તો કાંઈ થતું નથી.
પપ્પા નવરા નથી, નકર તો બધું કરીને તૈયાર રાખી દીધા.
તો હાલો, પપ્પા તો છે નહીં તો આપણે જ બધું કરવાનું છે. તો ધીરે ધીરે માંડવી ઉપાડો. જો પપ્પા ઉપાડીને તો ગયા જ છે, માંડવી જો પડી જ છે. ના ના, માંડવી તો સરસ છે, ફાલે સરસ. ભાઈ પપ્પાની મહેનત એવી છે ને, અમારા પપ્પા તનતોડ મહેનત કરે છે, તો પપ્પાના મહેનતનું ફળ તો ઈશ્વરને પરમાત્માને દેવું જ પડે.
રાત ને દિવસ વાડીએ જ હોય.
તો અમારા પપ્પા ખૂબ મહેનત કરે છે. અને અમારે પ્રિન્સુબેન જો એકદમ ભરપૂર આનંદ માણે છે, જો કુદરતના સાનિધ્યનો.
હાલો, એ નીચે ઉતરીને બીટવા માંડો માંડવી.
નીચે ઉતરીને બીટવા માંડો અને ઓરા ખાવા હોય તો, સ્વાદ લેવો હોય તો થોડુંક કામ એ કરવું પડે, એમનેમ ના હાલે, કામ કરવું પડે.
હાલો.
જો અમારે ચાહતબેનને તો છે ને હાથ મેલા થઈ ગયા છે, કામ કરવાનું છે ને થોડોક દાખલો પડે અમારે ચાહતબેનને. કામ કરવાની મજા ન આવે. આગળ પાણી પૂરીને એવું ખવડાવ્યા રાખો તો મજા આવે. અને 4-5 દિવસથી એક ધારી ફરમાઈશ કરે છે, ક્યાં જવું છે?
જલપરી જોવા.
જલપરી જોવા જવાનું કહે છે.
રવિવારે જવાનું.
હે, રવિવારે જલપરી જોવા જવું.
રવિવારે. હા,
જલપરી જોવાનો જો પ્લાન બનાવી લીધો છે, પણ હવે પરીક્ષા હાલે છે, એક્ઝામ હાલે છે, એટલે જોઈએ એવો પ્લાન છે ને સક્સેસ થતો નથી. પણ પ્લાન તો ઘણા સમયથી બનાવે છે કે જલપરી જોવા માટે જવું છે. તો જો બધા
હાલે બેસી જાવ.
માંડવી બીટવા માટે બેસી ગયા છે.
ભાગે લેવા છે અમે.
હા, એ ભાગની પછી ખાજો, પહેલાં છે ને તમે બધાય કામ કરો.
બસ ભાગ ખાવા.
જો મમ્મીને દાદીમાને મદદ કરો કે આ માંડવી છે ને ઝડપથી બીટાઈ જાય, એટલે આપણે અહીંયા ના અહીંયા ઓરા આજે આના બનાવવાના છે. તો જેટલું બને એટલું ઝડપથી છે ને બીટો. અમારે પિન્સુબેન જો હાવ આરવુડા છે,
ઉપર બેઠા બેઠા ન હોય.
એને મજા આવે તૈયાર.
તૈયાર મજા આવે છે અમારે પિન્સુબેનને. તો આજે ખરેખર વાડીનો આનંદ અને મજા માણવા માટે અમે આવ્યા છીએ. ઘણા સમયથી મારા પપ્પા કહેતા હતા, ઘણીવાર ઓરા ખાઈ પણ લીધા છે, એવું નથી કે આ સિઝનના પહેલા ઓરા છે, પણ ખાસ કરીને આજે અમારે વિડીયો પણ બનાવવો હતો અને ઘણા સમયથી અમે વાડીએ પણ આવ્યા ના હતા. ખાસ કરીને મારા પપ્પા વાડીએ આવે, અમે ખૂબ ઓછા વાડીએ આવીએ છીએ. તો આજે ખાસ કરીને અમારે વાડીએ પણ આવવું હતું. મારા મમ્મી ઘણા સમયથી વાડીએ આવ્યા નથી, કારણ કે પગની તકલીફ છે, હાલી નથી શકતા, એટલે વાડીએ આ માંડવી પાકી ગઈ ત્યાં સુધીમાં આવ્યા નથી.
એ વાંથી પાણી ભરી દે તો સિંગા.
વાવણી થઈ ત્યારે આવ્યા હતા, ત્યાંથી આજ સુધી વાડીએ આવ્યા નથી. તો આજે અમે ખાસ કરીને મારા મમ્મીને લઈ આવ્યા અને પાયલને બધાને લઈ આવ્યા કે હાલો વાડીએ આટો મારી આવીએ. તો આવી જ રીતે બ્લોગ્સમાં બન્યા રહેજો. હવે આ માંડવીને હે ને વ્યવસ્થિત રીતે બીટવાની છે અને બીટીને પછી આના ઓરા બનાવવાના છે. તો આગળ તમને આની પ્રોસેસ છે એ બતાવીશું. જો કે આ લીલે લીલી માંડવી પણ શેકી શકાય, પણ માંડવી થોડીક વધારે લીલી છે તો થોડીક વાર લાગે. અને પાછા મારા પપ્પાય નથી, મારા પપ્પા હોય ને તો એને આ બધી પ્રોસેસ ખૂબ સારી રીતે આવડે છે, પણ મારા પપ્પા નથી. અહીં બાજુમાં એક ઓપનર હાલે છે માંડવીનું, અને માણસોની થોડી ત્યાં તંગી છે, એટલે કે માણસો મળતા નથી, તો મારા પપ્પા મદદ કરવા માટે ગયા છે. માંડવી હવે જો બીટાઈ ગઈ છે, માંડવી હવે બીટાઈ ગઈ છે અને હવે આને શેકવાની છે.
પીછું ધૂળ નો નાખી
ધૂળ ભલે નહીં આવે કા, ધૂળની એમાં સુગંધ અને સ્વાદ આવે ને.
ભર લે ને.
અમારે પિન્સુબેને મહેનત કરી છે આજ.
તો હવે આને શેકવાની છે.
પિંચી તો કાકરાય નાખે.
તો લાકડામાં પડ્યા ને,
હા
હાલ આપણે લાકડા લઈ આવીએ. હાલ.
હાલ,
તો જો આ અમારા ઓલા મજૂર આવે ને એના માટે બર્તન રાખ્યા છે, તો એમાં લઈ લો, ધ્યાન રાખજે,
આમાં તો મને બીક લાગે છે.
કાંઈ ના હોય, બીવાનું થોડું હોય.
હાલ ઘણા
તો હવે ઘણા લાકડા લેવાઈ ગયા છે,
ન્યા ન્યા જો પાણી ન્યા ન્યા આમ બાજુ ન્યા ક્યાં પિંચો લઈને આવે છે, પડી જાય.
તો ત્યાં જ રાખો એ બાજુ. પ્રિન્સુ પણ અમારે હમે આવે હો મગફળી લઈને. અરે એમ સુલાની જેમ ન કરવાનું હોય, એમનેમ છે ને ખુલ્લામાં રાખી દેવાનું હોય.
ન્યા કઈ કે ચૂલો નથી બનાવવાનો.
જો અહીંયા છે ને ત્યાં લાકડાના છે ને નાના નાના છે ને ટુકડા કરીને અહીંયા છે ને ભેગા કરી દો ને એની માથે છે ને પછી માંડવી નાખી દેવાની હોય.
મને એમ કે
આ જો આ તાર મમ્મી કરે ને એમ ને એકદમ ભરપૂર તૈયારી હાલે છે માંડવીના ઓરા બનાવવાની. હવે ભલે રહ્યા મોટા, કાંઈ વાંધો નહીં તમ તાર, એની માથે હે ને પછી માંડવી નાખી દેવાની.
બસ એટલે
પહેલાં તો હે ને એને હરગાવવું પડશે. તો હવે જો બર્તન બર્તન એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આને હરગાવવાનું છે અને પછી આની માથે હે ને માંડવી નાખી દેવાની અને પછી ધીરે ધીરે ધીમે તાપે એને પકવવાની છે, પછી એનો સ્વાદ આવે. તો બ્લોગ્સમાં બન્યા રહેજો, આગળ પણ તમને કેવી રીતે અમે ઓરા બનાવીએ છીએ તે તમને બતાવીશું. તો બ્લોગ્સમાં બન્યા રહેજો. ને તાપ કરવો હોય, બાયુનું કામ હોય, બાયુને આવડતું હોય, આવડે ને?
કાંઈ નથી કર્યો કોઈ દી, વાડીએ કર્યો પેલી વાર. આપણે ચૂલો વાપરતા જ નથી.
<laughs> ચૂલો વાપરતા નથી એમ ને.
મમ્મીને ઘેરે તો વાપરતા, અહીંયા આવીને કોઈ દી નથી વાપર્યો.
ધીરે ધીરે જો જલવા માંડ્યું છે. અને અમારે જો ચાહત ને પ્રિન્સી ને બે જાવ, એ ઓરાની રાહ નથી જોતી, એ બે છે ને રાહ છે ની જોવ છો તમે, ભાગ ખાવાની. કા ભાગની રાહ જોઈ છે એને.
ખાવાની
ઓરામાં બિલકુલ રસ નથી, ભાગમાં રસ છે. કેમ કે નાસ્તો ને એવું બધું અમારે કરવાનું છે, એટલે એને ખબર છે કે આ ઓરા બની જાય ને પછી નાસ્તાનો વારો આવી છે, એટલે એને એમ છે કે આ ઝડપથી ઓરા બની જાય તો નાસ્તો કરવાનું સમય એકદમ આવી જાય, બરોબર ને?
હા, રાહ જોઈશ થેલીમાં.
<laughs> એવું છે અમારે ચાહત અને પ્રિન્સીબેનનું કામ. તો અમારે પાયલે જો ધીરે ધીરે તાપ કર્યો છે, જો આગ થઈ હો ભાઈ. <laughs>
હાલો નાખી દે.
જો હવે ધીરે ધીરે
પિંકા લઈ તો લાકડા.
વરાળ લાગે.
વરાળ તો લાગે ને ભાઈ. પેલા એને હે ને જગી જવા દે, થોડુંક તાપ થઈ જવા દે, થોડુંક તાપ થઈ જાય ને પછી ધીરે ધીરે છે ને ધીમા તાપે આને પકવવાના હોય તો આનો છે ને એકદમ નેચરલ કુદરતી સ્વાદ આવે ઓરાનો. ભલે એ ધીરે ધીરે ભલે એમ જગતું હોય, એમાં થોડોક છે ને ધુવાડાનો પણ એની અંદર છે ને થોડીક બાફ બેસી જવી જોઈએ. ધુવાડાની બાફ બેસી જાય ને તો એ કુદરતી રીતે છે ને એ પાકે. એમાં
હલાવતી આમ તાર ડ્રેસનું ધ્યાન રાખજે.
ધ્યાન રાખજો ભાઈ, નકર આ ઓરામાં ક્યાંક લેતામાંથી દેતી થઈ જાય નહીં.
આમ જો આમ તાર સારાની કરશે, ધ્યાન રાખ.
<laughs>
ના,
હા, એ હજી જાય એટલે પૂરું. પછી ત્યાં ઘરે ન રે.
ફેરાઈ જોયેલા હો, નકર આ ક્યાંક બરી જાય નહીં, એને મહેનત પડે ની માથે.
હા, હળગવા દેજે.
થોડુંક હરગવા દે, હજી હરગવા દે, થોડુંક થોડુંક હરગવા દે
આની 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 ફેરાઈમાં બધા ઓલું રહે ને એટલે
હજી થોડુંક છે ને આગને થોડીક છે ને
લાકડા હળગવા દેજે, નકર નહીં શેકાય.
આના શેકાઈ જાય. આ મજા હે ગાંડી ગીરની વાડીની. ગામડે રહ્યો ને તો ખાસ કરીને કુદરતી વાતાવરણ અને નેચરલ વસ્તુ તમને ખાવા મળે.
ફૂટવા માંડ્યું.
હવે ધીરે ધીરે પાકવા માંડી છે.
કઈ આપણે શેકી નથી, આ પેલો રેકોર્ડ છે.
<laughs> કંઈક કંઈક શીખવું પડે ને.
પપ્પા હોય એટલે કરવું
આજ અમારા માટે આ રેકોર્ડ છે કે અમે કોઈ દી ઓરા બનાવ્યા નથી, માંડવી અમે શેકી નથી, ગેસમાં ને એમાં શેકતા હોઈએ.
થાય કે નહીં, હું તો વિચાર કરતી પહેલી વાર.
પણ આજ મારા પપ્પા નહોતા એટલે ફરજિયાત અમારે આ કરવું પડ્યું. નકર અમારા પપ્પા હોય ને તો મસ્ત ઓરા બનાવે. પણ આજે
ના ના, મસ્ત જ બની ગયા છે.
ઓરા તો મસ્ત બન્યા, પણ પપ્પાની કમી આજે અમને મહેસૂસ થઈ કે ખરેખર અમારા પપ્પા હોય તો મજા આવે.
વાડીની કંઈક મજા જ અલગ.
વાડીની મજા કંઈક અલગ હોય હો ભાઈ.
આ
હા,
ધ્યાન રાખવું પડે, આમાં કપડાં પણ હળગી જાય.
મારા પાયલની મહેનત છે બહુ હો ભાઈ. આજ ઓરા બનાવ્યા આજ ગીરની વાડીના ઓરા, કુદરતી વાતાવરણ અને એકદમ
હવે અહીંયા ઉગીને આવ્યું. દાણા નીકળી.
નેચરલ માંડવીના ઓરા ખાવાનો આનંદ માણવો હોય તો આવી જાઓ અમારી વાડીએ. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
કરી દેજો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
આવા જ સુંદર વિડીયો લઈને અમે આવતા રહેશું.
આવતા રહેજો.
તો જો આજે ધડબડાટી બોલાવી દીધી છે અમારા પાયલે.
હા, હાલો આવી જાવ ખાવા હોય તો તમારે પણ.
જોવ તમે ખાલી છે ને એને જોવ ને તો તમને ખાવાનું મન થઈ જાય. એવા ઓરા પાક્યા છે એકદમ મસ્ત.
આખું મારી બરવા માંડી હવે તો.
આખું તો બરવા મંડે ને ભાઈ. હા હા હા, મને આંખમાં બરવા માંડ્યો, પણ આવી મજા ખરેખર
હા,
આજ મજા આવી ગઈ.
ફૂટે છે બહુ.
ફૂટે એની અંદર છે ને દોડવો હોય ને, માંડવીનો દોડવો, એની અંદર છે ને હવા હોય અને પાણીનો છે ને ભેદ હોય. એટલે માંડવીનો દોડવો છે ને ગરમ થાય, એટલે ગરમ થાય ને એટલે અંદર જે ભેદ હોય ને એ હવાના રૂપમાં અંદર પ્રેશર થાય, અને પ્રેશર થાય ને એટલે એ હવા હોય એ બહાર નીકળવાની કોશિશ કરે. અને જ્યારે વધારે અંદર પ્રેશર થઈ જાય ને એટલે એ દોડવો છે ને ફૂટી જાય. અને એ છે ને હાસો સ્વાદ જ આપણે છે ને ઓરાનો એ જ માણીએ છીએ કે અંદર જે એની અંદર બાફ થાય ને એ બાફથી છે ને જે અંદરનો દોડવાનો અંદરનો દાણો હોય ને એ પાકે, અને એ દાણો પાકવાથી જે આપને સ્વાદ મળે છે, એટલે જ ઓરા ખાવાની મજા આવે. તો જો મસ્ત બની ગયા હો એકદમ, કાંઈ ઘટે નહીં. જો વાહ ભાઈ, દેખતા જ એમ લાગે કે ભાઈ ખાઈ લઈએ. જો બીના હો ભાઈ, <laughs> મસ્ત, કાંઈ ઘટે નહીં, એક નંબર. આવી જાઓ વાડીએ ઓરા ખાવા. અમારા મહેનત છે ને, અમારા પાયલની મહેનત છે હો ભાઈ, બહુ ખોટું ના કહેવાય.
હું આખું બરવા માંડી.
Thank you હો ભાઈ, <laughs> મસ્ત આજ.
હાલો તમારે પણ ખાવા હોય તો આવી જાવ. હવે આપણું કામ પૂરું.
કામ પૂરું ને હવે હજી કામ ક્યાંથી પૂરું થાય?
હાથ બાથ જો
હજી વીણવા જ હોય,
તો હજી પણ આમાં થગે છે બધું.
થોડુંક ઠરી જાય પછી છે ને આપણે વીણી લેવું.
હવે તમે નાસ્તો કરી લો.
પણ આજે ખરેખર દિલથી કહું ને તો ખૂબ મજા આવી ગઈ. અને આનો સ્વાદ છે ને ભાઈ, એની વાત જવા દ્યો, ગજબ આનો સ્વાદ છે. કેમ દીકરા, સાચું ને?
હા, સાચું એકદમ.
હે, એકદમ નેચરલ પદ્ધતિથી આ ઓરા બનાવ્યા છે. અને ખાસ કરીને મેં અને પાયલે પહેલી વાર ઓરા બનાવ્યા છે. આજ મારા પપ્પા નહોતા એટલે ફરજિયાત અમારે ઓરાને શેકવા પડ્યા. પણ એવું ઘડીક એવું લાગતું હતું કે અમારાથી આ નહીં થાય,
નહીં થાય, હા એવું લાગતું હતું પણ થઈ ગયું.
બગડશે એવું લાગતું હતું ખરેખર. પણ ખરેખર નેચરલ સ્વાદ આનો આવ્યો અને સરસ મજાના ઓરા બન્યા.
મને એવું લાગતું હતું થાય નહીં. મસ્ત શેકાઈ ગઈ.
શેકાઈ ગઈ માંડવી એકદમ મસ્ત, એટલે કે એકદમ.
પેલા તો એવું લાગતું હતું કે આ કામ આપણું છે નહીં, થાય નહીં.
આજે મારા પપ્પાની કમી અમને મહેસૂસ થઈ કે મારા પપ્પા હોય ને તો એ આ બધું કરે અને અમે માત્ર ને માત્ર ખાઈએ અને વિડીયો બનાવીએ. પણ આજે અમારે આ બધું કરવું પડ્યું ને એટલે અમને ખબર પડી કે ખરેખર આમાં મહેનત પડે અને ઓરા બનાવવાની એ પણ એક કુદરતી કલા હોય છે. તો એ ખાસ કરીને જે મોટા માણસો હોય ને, વડીલો હોય ને, એને ખૂબ સારી રીતે આવડતું હોય છે. પણ આજે અમે બનાવ્યા એટલે ખરેખર અમને પણ મજા આવી ગઈ. અને ખાસ કરીને મારી બંને દીકરીઓ હતી તો એને પણ ખાસ કરીને આ ઓરા બનાવવાની જે દેશી પદ્ધતિ છે તે તેને જોવા મળી, જાણવા મળી અને અમને આ બનાવવાનો સુંદર અવસર મળ્યો, મોકો મળ્યો, તેથી ખરેખર મજા આવી ગઈ. પાયલે પેલી ફેરું આગ જગાવી અને એને પેલી ફેરું ખબર પડી કે ધુવાળો આંખમાં જાય તો શું થાય. કેમ ગેસ સારો કે આ નેચરલ એકદમ જે આપણે તાપ કર્યો હતો?
ગેસ હો બાપા, આમાં તો આખું પડવા માંડ્યું.
એમ છે ને ભાઈ. આ મમ્મી પપ્પા ને દાદા ને દાદી નાના ને નાની આપણા વડવા હે ને એ બધા જો આવી જ રીતે દેશી પદ્ધતિથી બધું રાંધતા. તો તમે જો કે એને કેવું કષ્ટ પડ્યું છે. તો આપણે ખૂબ સારા જમાનામાં જીવીએ છીએ. તો આજનો ખરેખર અમારો આ વિડીયો તમને ગમે ને તો લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોતા હોય તો ફોલો કરવાનું નહીં
ભૂલતા નહીં. તો ફેસબુક ઉપર અમારી વિડીયોને તમે જોતા હો ને તો ફોલોનું બટન દબી જ દેજો, એટલે આવા જ વિડીયો લઈને તમારી સમક્ષ અમે આવતા રહીએ.
આવતા રહેશું.
તો જો હવે બધા ધીરે ધીરે માંડવી છે ને ભેગી કરે છે.